Hey, what's up guys, welcome to my mini vlogs. તો દોસ્તો, અત્યારે હું સ્વિગી ઓર્ડરમાં જઈ રહ્યો છું. તો રાત્રિ બજારવાળા રસ્તા પર ઊભો છું. જોઈ શકો છો, વાહનો અવર જવર ચાલુ છે અત્યારે. અમુક લોકો નોકરી જતા હોય છે ને અમુક નોકરી પરથી આવતા હોય છે, ઘરે જતા હોય છે. તો આ બાજુ જોઈ શકો છો દોસ્તો, બધા બાવળ કાઢી નાખ્યા છે. જંગલ જેવું હતું એ બધું કાઢી નાખ્યું અને સફાઈ કરી નાખી છે. તો આ છે વિશ્વામિત્રી નદી, જે સાફ સફાઈ કરી નાખી છે. તો દોસ્તો, પહેલાં કેવું હતું ને અત્યારે કેવું કરી નાખ્યું તે તમે અત્યારે જોઈ શકો છો. છે ને બાકી ઝકાસ? તો વિશ્વામિત્રી નદીનું કામ હાઈએસ્ટ ફાસ્ટ ચાલી રહ્યું છે દોસ્તો. તો આવનારા સમયમાં આ નદીનો નજારો બદલાઈ જશે. જે અત્યારે પહેલાં કહેતા હતા કે ગટર લાઈન છે, ગટર લાઈન બધી છોડી, પણ આવનારા સમયમાં વિશ્વામિત્રી નદી એકદમ ચોખ્ખી થઈ જશે અને પાણી પણ શુદ્ધ જતું થઈ જશે. તો એવું લાગી રહ્યું છે દોસ્તો. તમને કેવું લાગે એ કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો, કારણ કે હું પણ બરોડામાં રહું છું, તમે પણ બરોડામાં રહો છો. જે બરોડાવાસી છે એ કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. તો હર હર મહાદેવ, જય માતાજી.